ડીસા ખાતે આવેલી નવજીવન સોસાયટીમાં છેલ્લા ચોત્રીસ વર્ષથી નવરાત્રિને લઈ ગરબાનું ભવ્ય આયોજન થાય છે.
ડીસામાં સૌથી મોટા અને સૌથી પ્રસિદ્ધ શેરી ગરબા તરીકે જાણીતા નવજીવન સોસાયટીના ગરબાની વિશેષતા એ છે કે અહીં ગરબા રમવા માટે કોઈ પણ વિસ્તાર હોય કે કોઈ પણ સમાજની મહિલા ગરબા રમી શકે છે. આ ઉપરાંત અહીં પુરુષોને ગરબા રમવા માટે પ્રતિબંધ છે. આ ગરબામાં સુરક્ષાને લઈ આજ સુધી કોઈ જ અનિચ્છનીય ઘટના બની નથી. ત્યારે ચોત્રીસમા વર્ષે ચોથા નોરતે નવજીવન સોસાયટીમાં ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આ ઉપરાંત નવરાત્રિના તહેવારને અનુલક્ષીને ઉપવાસ કરતા ભક્તો માટે ફળાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. દર વર્ષે નવરાત્રિ દરમિયાન નવજીવન સોસાયટી દ્વારા માતાજીને થાળ ધરાવવામાં આવે છે અને ત્યારબાદ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભોજન પ્રસાદનો લાભ લેતા હોય છે. આ વર્ષે ડીસા ખાતે આવેલી નવજીવન સોસાયટી ખાતે માતાજીને વિવિધ ભોગ પણ ધરાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત નવદુર્ગા સ્વરૂપે નાની બાલિકાઓને તૈયાર કરવામાં આવી હતી. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ડીસા નગરપાલિકાના town planning chairman Chetanbhai Trivedi, Nileshbhai Thakkar, કારોબારી ચેરમેન રવિભાઈ ઠક્કર, ડીસા શહેર ભાજપ મહામંત્રી અશોકભાઈ પટેલ સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી શક્તિ ગ્રુપ મિત્ર મંડળ સમર્પણ નવજીવન સ્નેહ સોસાયટી વર્ષોથી આ નવરાત્રિનું આયોજન કરે છે. આજે આ મંડળને આ ચાચર ચોકમાં જગતજનની માના આશીર્વાદથી ચોત્રીસ વર્ષ પૂર્ણ કરે છે અને આ આપણી સંસ્કૃતિ સચવાઈ રહે, જગત જનની મા ભવાનીના ગુણગાન ગવાય એ જ રીતે અમે આયોજન કરીએ છીએ. અને છેલ્લા કેટલા સમયથી એ અન્નકૂટનું પણ આયોજન કરીએ છીએ. અન્નકૂટમાં બહેનો પણ રસ લે છે. અમારી સોસાયટીની બહેનો, ભાઈઓ બધા એક સાથે મળીને આજે પ્રસાદનું જમણવારનું આયોજન કરે છે, બધાના સાથ સહકારથી કરીએ છીએ. અને અમારા ચાચર ચોકમાં વર્ષોથી સાંસ્કૃતિક રીતે જ ગરબા ગવાય છે. પગરખા પહેરવામાં આવતા નથી, કોઈ સ્ટાઇલ કરવામાં આવતી નથી. જે આપણા જૂના ગરબા હોય છે એ જ પદ્ધતિ અમે વર્ષોથી અહીંયા ગરબા આ મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે.